સુધરેલા ભારતમાં, એટલે કે વિશ્વગુરુ બનવાની હોડમાં આપણે એમને મનુષ્ય માનવા પણ તૈયાર નથી. સવર્ણ સમાજ ગમે એટલો કુદાકૂદ કરે, પણ જે સરવાળે 90% સવર્ણ સમાજ જે ભાજપના સાથી છે, જાણી જોઈને આ બધો ખંખેર્યો છે કોથળો. ભૂતને કીધું છે કે તું ઊભું થા, 2027નું ઇલેક્શન આવે છે, માટે તારે જાગવું. હવે બીજેપી કેમ કહેતી નથી કે આ કાયદો અમારી અમે ગર્વથી લાવ્યા હતા, અમે obc, એસસી ને એસટી સમાજને ન્યાય અપાવવા માટે કામ કર્યું છે. હમણાં જ આપણે સ્વતંત્રતા દિવસની એક ઉજવણી કરી છે અને હજુ સુધી આપણે જો દલિતોને ન્યાય ન અપાવી શકતા હોય, obc સમાજને ન્યાય અપાવી ન ઘણા સમયથી જાતિવાદનું ભૂત ધૂણ્યું નહોતું, એ સરકારે જાણી જોઈ અને કોથળો ખંખેર્યો અને જાતિવાદનું ભૂત પાછું અંદરથી બહાર નીકળ્યું. આખા દેશમાં ઠેર ઠેર વિરોધો થઈ રહ્યા છે. સવર્ણ જાતિના લોકો વિરોધ કરે છે, એસસી, એસટી અને obc સમાજના પણ વિરોધ કરે છે. બંને પક્ષોની દલીલો મુજબ બંને સાચા છે. તો આજે જાણશું કે ખરેખર UGC નો કાયદો એટલે શું, એનો કેમ સવર્ણો વિરોધ કરે છે અને એનાથી એમને શું ફાયદા છે, શું નુકસાન છે. તો સામે એસસી, એસટી અને obc સમાજને પણ શું ફાયદા અને શું નુકસાન, એ બધું જ આજના વિડીયોમાં. નમસ્કાર, હું છું રમેશ ચૌધરી અને આપ નિહાળી રહ્યા છો ષડયંત્ર. મિત્રો, આખી વસ્તુ સમજવા માટે પહેલાથી આપણે UGC એટલે શું એ સમજવું પડશે. યુનિવર્સિટી ગ્રાન્ટ કમિશન એટલે કે UGC 1956માં એની સ્થાપના થઈ અને એનું કામ જે વિદ્યાર્થીઓ છે એના સાથે એમને શું ભણાવવું, કેવી રીતે શિક્ષણ આપણું આગળ આવે, શિક્ષણ પદ્ધતિ કેવી હોય અને ક્યાંય ન્યાય અન્યાય થઈ રહ્યો છે કે કેમ, આ બધું જ જોવાનું કામ UGCનું છે, એટલે કે યુનિવર્સિટી ગ્રાન્ટ કમિશન. દેશમાં UGC જોડે 2022-23ના આંકડા મુજબ જોઈએ તો 479 વિશ્વવિદ્યાલયો એટલે કે યુનિવર્સિટીઓ છે એના અંડરમાં આવતી અને એમના અધ્યક્ષ છે ડોક્ટર વિનીતભાઈ જોશી સાહેબ. હવે વાત કરીએ કે કાયદો શું છે, કેમ એની જરૂર પડી? તો મિત્રો, વાત આવી છે કે 15મી જાન્યુઆરી 2026ના દિવસે એમને કાયદો લાવ્યો અને એમને એમના ખુદના જ આંકડા જે રજૂ થયા છે સંસદોમાં, એમાં એમના આંકડા આપ્યા છે કે ભાઈ આ વિદ્યાર્થીઓ જોડે જાતિ આધારિત એકબીજાને ગાળાગાળી થાય છે, એકબીજાનું અપમાન થાય છે અને ક્યાંક એનું શોષણ થાય છે. એટલે સમાનતા, વિદ્યાર્થીઓ દરેક સરખા હોય, એમાં કોઈ જાતિવાદીનું ઝેર હોવું જોઈએ નહીં. એટલે વિદ્યાર્થીઓમાં સમાનતા વધે, દેશની પ્રગતિ થાય માટે કાયદો જે લઈને આવ્યા છે અને કાયદાનું નામ છે Promotion of Equity in Higher Education Institute Regulation Act 2026.
કાયદામાં જોગવાઈ શું છે અને પહેલા શું હતી? મિત્રો, કાયદાની જોગવાઈ જોતા પહેલા એસસી અને એસટી સમાજ સામે જાતિવાદક જે એમનેથી ભેદભાવ થતો હતો, એમાં હવે obc વર્ગને પણ સામેલ કર્યો છે. મિત્રો, યાદ રાખજો, obc કોઈ આપણા બંધારણમાં જાતિ નથી, એ ફક્ત જાતિઓનો સમૂહ છે. એટલે એમના સાથે પણ એમને કે ભાઈ ભેદભાવ થાય છે એવું સરકારે માન્યું છે. છેલ્લા આંકડા મુજબ જઈએ તો મિત્રો, 2019-20માં 173 ફરિયાદો હતી, એ 2023-24માં 378 થઈ ગઈ. એટલે કે 704 વિશ્વવિદ્યાલયોમાંથી 1553 કોલેજોની અને સોરી વિશ્વવિદ્યાલયોની અને 1166 આવી ફરિયાદો પેન્ડિંગ પડી છે. હવે જોઈએ કે આ લાવવાનું કારણ શું? મિત્રો, યાદ કરો, રોહિત વેમુલા એમના સાથે જે અન્યાય થયો, પીએચડીના સ્કોલર હતા, ભણતા હતા અને એમને લખ્યું કે મારા સાથે બહુ અન્યાય થયા છે અને વ્યક્તિ સુસાઇડ કરી લીધા. આવું ઘણી જગ્યાએ થાય છે. આ વાતથી આપણે નકારી જ ન શકીએ કે આ બધા અન્યાય નથી થતા. આજના સમયમાં દરેક જગ્યાએ આ બધા છે કે આપણે જો સુધી સુધરેલા ભારતમાં, એટલે કે વિશ્વગુરુ બનવાની હોડમાં આપણે એમને મનુષ્ય માનવા પણ તૈયાર નથી. ઘણા સવર્ણો નથી માનતા, સત્ય છે. આંખ મીચવાથી અંધારું નથી થઈ જતું. હવે વાત આ કાયદો જે રોહિત વેમુલા અને એક લેડી હતા, એ જે બંને સુસાઇડ કર્યો અને બંનેના માતાશ્રીઓએ suprim court માં અરજી કરેલી છે, ફરિયાદ કરી છે કે ભાઈ આવો કાયદો જ કેમ લાવો છો? માટે suprim court ના કહેવાથી UGC કાયદાનો અમલ લાવી. શું વાત આટલેથી પતી ગઈ? ના. હવે સવર્ણ સમાજોએ વિરોધ કર્યો. વિરોધ કરવાનું પણ કારણ શું? એમની રીતે અમુક સાચાય છે ને ખોટાય છે. વિરોધ કરવાનું મિત્રો કારણ આ કે પહેલા એસસી ને એસટી સામે જે ફરિયાદો થતી હતી, savarn samaj એવું માને છે કે કેમ એસસી એસટી અને અંદર obc ને સમાવેશ કર્યો અને કેમ એમના સામે જાતિવાદક આપણે એને માનીએ છીએ, કેમ અમર ફરિયાદ કરવાનો અધિકાર નથી? તો મિત્રો ના, કોઈ પણ વ્યક્તિ બ્રાહ્મણને બ્રાહ્મણ જો કે તો એ ગાળ નથી ગણાતી, ના જ ગણાય, સ્વાભાવિક છે. પરંતુ દલિતને આપણે આજે પણ એ કેટેગરીમાં રાખ્યો છે. સરકારે એના ઉપર એક્શન લીધું, ભાઈ તમે એને જાહેરમાં આવું, એની જાતિગત શું કહેવાય કે એની જાતિ જોઈ અને તમે એને ગાળ ના આપી શકો, એ ગાળની શ્રેણીમાં આવે છે. ઠાકોર અથવા જે એનાથી રાજપૂત છે તો રાજપૂતને રાજપૂત કહે એમાં ગર્વની બાબત છે, જ્યારે આપણે પેલી દ્રષ્ટિએ અલગ વિચારીએ છીએ. માટે આ એમનો એક વિરોધ. બીજો વિરોધ જે એમનો વિરોધ સાચો છે, એ વિરોધમાં એવું છે કે માની લો કે જે ફરિયાદી છે ફરિયાદ દાખલ કરે છે, ઘણી વખત એક્રોસિટીના કેસમાં આપણે જોયું છે કે ઢગલો બંધ એવી ફરિયાદો છે જે ખોટી હોય છે. તમારા ઉપર એક ધ્રાપીને સવર્ણ સમાજ ઉપર એક ફરિયાદ કરી દેવામાં આવે છે કે ભાઈ એક્રોસિટી છે, બધી સાચી નથી.
તો અહીંયા યુનિવર્સિટીઓમાં એવું કહેવામાં આવ્યું હતું, પહેલા એક કાયદો હતો કે ભાઈ, જો તમે ખોટી વાત કરશો તો તમારા ઉપર દંડાત્મક કાર્યવાહી થશે. હવે એ કેસમાં દંડાત્મક કાર્યવાહીની જોગવાઈ હટાવી દેવામાં આવી છે. મિત્રો, આ મારું પર્સનલી ભારતીય નાતે માનવું છે, આવું પણ ના હોવું જોઈએ, કારણ કે તમે એ સવર્ણ છે, કંઈ એનો ગુનો નથી. એ તમે એમને તો ફરિયાદ જો કરતા હોય, ખોટી કરતા હોય, છતાં જો તમે ખોટા ઠરો તો ચોક્કસ તમારા ઉપર કામ કાયદો કરવો જોઈએ અને તમારા ઉપર પણ એફઆઈઆર થવી જોઈએ, દંડાત્મક કાર્યવાહી થવી જોઈએ. આ મિત્રો આખે આખી ચર્ચા UGC નિયમોની. પરંતુ જ્યારે કાયદો લાવ્યો એટલે સવર્ણ સમાજ આખે આખો વિરોધમાં ગયો. મૂળ સરવાળે સરકારે કાયદો લાવ્યો કે એની મનસા શું? અને લાવ્યો તો ગઈકાલે પાછું suprim court એના ઉપર રોક લગાવી દીધી કે ના ભાઈ, આ કાયદામાં અસ્પષ્ટતા છે. હવે બીજેપી આનાથી બેકફૂટ ઉપર છે. મિત્રો, ઘણા બધા એમ કહે છે કે ભાઈ, આ બીજેપીનું યશ કલગી હતી ને બીજેપીને OBCને વોટ બેંક કવર કરવી હતી, માટે એમને ખુશ કરવા કર્યું. ના, આવું હોય જ ના. બીજેપી પોતાની જાતે પગ ઉપર કુહાડો ના મારે, પરંતુ આ જાતિવાદનું ઝેર તમારામાં પાછું આ જે ભૂત હતું ને, જે ક્યાંક સુષુપ્ત અવસ્થામાં પડી ગયું હતું, એમને સળગાવવાનું કામ કર્યું છે. સવર્ણ સમાજ ગમે એટલો કુદાકુદ કરે, પણ જે સરવાળે 90% સવર્ણ સમાજ જે ભાજપના સાથી છે એ ક્યારે પણ કોંગ્રેસ તરફી નહીં જાય. ફેક્ટ હકીકતો છે, કારણ કે એમના માટે તો એ આશરો છે. જ્યારે સામે દલિતો પણ જે 90% બીજેપી જોડે છે, એનો ઓપ્શન નથી એમને દેખાતો, એ ભાજપ સોરી કોંગ્રેસ જોડે છે, એમને ઓપ્શન નથી દેખાતો સામે ભાજપનો. મિત્રો, એવું પણ જરૂરી નથી કે દલિત હોવું અથવા obc, SC ને એસટી બધા કોંગ્રેસને જ પસંદ કરતા હોય અને સવર્ણો ભાજપને જ કરતા હોય. પણ બે આ ભાઈઓ જે સુષુપ્ત અવસ્થામાં આપણે કહીએ ને કે જેને આખું ઠંડુ પડ્યું છે, તો સરકારે જાણી જોઈને આ બધો ખંખેર્યો છે કોથળો. ભૂતને કીધું છે કે તું ઊભું થા, 2027નું ઇલેક્શન આવે છે, માટે તારે જાગવું પડશે ને જાતિવાદનું ઝેર ફેલાય, પાછા અંદરો અંદર લડાય, એટલે અમારે અમારો સત્તા એક અમારી ટકી રહે. શું જરૂર હતી આવા કાયદાની? અને કર્યો તો ચાલુ રાખવું હતું. જાણી જોઈને સરકાર આવા કાયદા બનાવે અને જાણી જોઈને પાછા પણ ખેંચે. માની લો કે અમને કાયદો બનાવ્યો હોય તો કોઈ આજે ભાજપનો એક પણ વ્યક્તિ એક કાયદો બનાવ્યો તો આપણે ખબર હોય તો કે 370ની કલમ હટાવી દીધી. બીજેપી આજે પણ એ કલમનો ફાયદો ગણાવવા માટે આજે ઢોલ નગારા વગાડે, ઘરે ઘરે જાય છે કે ભાઈ, અમે બન્યું છે, અમે અમારો કાયદો હતો, અમે મતલબ કાયદો બીજાનો હતો, અમે એને દૂર કરી દીધો, આમ કર્યું તેમ કર્યું, આ અમારી યશ કલગીમાં એક છોગું છે. હવે બીજેપી કેમ કહેતી નથી કે આ કાયદો અમે ગર્વથી લાવ્યા હતા, અમે obc, SC ને એસટી સમાજને ન્યાય અપાવવા માટે કામ કર્યું છે?
એક પણ વ્યક્તિ, એક પણ નેતા એવું નથી બોલ્યું, કારણ કે ખબર છે કે એ બધા જ બંધ થઈ જવાના છે. ના એમાં ભાજપ, ના કોંગ્રેસ, ના કોઈ પણ કોઈ બોલતું, ફક્ત તમને લડાવવાના છે. તમે અંદરો અંદર લડશો ત્યારે તમારા મધ્ય બે ભાગ પડી અને તમે ક્યાંક ભાજપ અને કોંગ્રેસ કરશો. માટે મિત્રો, જે જે વ્યક્તિઓ આ બધો વિરોધ કરતા હોય, પહેલા તો સમજો, આખા કાયદાને તમે તમારી મગજથી સમજજો, એનો અભ્યાસ કરજો અને પછી આપ આપની યોગ્યતા મુજબ એનો વિરોધ પણ કરી શકો છો. મિત્રો, આ મારા વિચારો છે, તો આપના વિચારો શું છે એ પણ કોમેન્ટ કરજો. કારણ કે હજુ સુધી દેશને 77 વર્ષ થયા, હમણાં જ આપણે સ્વતંત્રતા દિવસની એક ઉજવણી કરી છે અને હજુ સુધી આપણે જો દલિતોને ન્યાય ન અપાવી શકતા હોય, obc સમાજને ન્યાય અપાવી ન શકતા હોય, એસટી સમાજને જો આપણે ન્યાય ન અપાવી શકતા હોય, અરે આપણે એમને માણસ ગણવા પણ તૈયાર ના હોય, તો આ દેશ જે વિશ્વગુરુના સપના દેખાડવાના છે એ ક્યાંક ગણ્યા ગાંઠ્યા વ્યક્તિઓને જ સપના દેખાડવાનો પ્રયત્ન કરવામાં આવે છે. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો આપના વિચારો પહેલા તો કોમેન્ટ કરીને જણાવજો, શું આ દેશમાં આ બંધ થવું જોઈએ કે ના થવું જોઈએ? તમે કોઈ પણને જાતિવાદક બોલી જાતિના વિશે અને એને અપમાનિત કરવાનો તમને અધિકાર કોને આપ્યો? શું આ મનુસ્મૃતિની દેન છે? શું આ મનુસ્મૃતિના વિચારોથી દેશ ચાલવાનો છે? ના, આનો જે પોતાની જાતને obc ના છે, પરંતુ એ સમજી બેઠા છે કે અમે ઉચ્ચ સવર્ણો છીએ, ઉચ્ચ સવર્ણો સમજી બેઠેલા જ આનો ભોગ બનશે. બંને બાજુની લડાઈમાં વચ્ચેના એરિયા તરીકે બેરિકેડ તમારું લેવામાં આવશે. માટે ક્યાંય અંદરો અંદર ઝઘડવાનું ના થાય. નેતાઓની રાજનીતિ છે, એમનું કામ છે આ બધા ઝઘડા કરાવવાના. આપણું કામ છે શાંતિથી એકબીજાને સમજી અને પોતાના વિચારો રજૂ કરવાના. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને કોમેન્ટ કરજો ને હા, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.